હાલમાં બનાસકાંઠા જિલ્લાના વિભાજનના મુદ્દે છેલ્લા એક સપ્તાહ અગાઉથી કાંકરેજ દિયોદર અને ધાનેરા વિસ્તારમાંથી વિરોધનો સૂર ઉઠવા પામ્યો છે ત્યારે એવામાં શિવકથા દરમિયાન કથાકાર દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે મારા કાંકરેજને બનાસકાંઠામાં જ રહેવા દો અમારો કાંકરેજ તાલુકો બનાસ નદીના તટે અડીને આવેલો છે અને બનાસ નદી ઉપરથી અમારી બનાસકાંઠાની ઓળખાણ છે તેઓએ વધુમાં પોતાના નિવેદનમાં એમ પણ જણાવ્યું છે કે જિલ્લાના વિભાજનમાં ગંદુ રાજકારણ ખેલાયું છે રાજકીય રોટલો શેકવા માટે બનાસકાંઠાનું વિભાજન કરી જિલ્લાનું ખંડન કરાયું છે સાંભળો કથાકાર શું કહી રહ્યા છે બનાસકાંઠાનું ખંડન કરી નાખ્યું છે રાજ નેતાઓ પોતાના રોટલો શેકવા સારું કરીને બનાસકાંઠાનું આખું વિભાજન કરી નાખ્યું એમાં અમારો કાંકરેજ તાલુકો કાંકરેજ ગાય ઉપર છે અને એ કાંકરેજ તાલુકો બનાસ નદીના તટ ઉપર આવેલો છે અને બનાસ નદીના પ્રભાવથી એ વિસ્તારનું નામ બનાસકાંઠા પાડ્યું છે અને જે કાંકરેજ તાલુકો બનાસ નદીના તટ ઉપર છે પણ અત્યારના જે રાજનેતાઓ પોતાના રોટલા શેકવા સારું કરીને બનાસનું વિખંડન કરી નાખ્યું છે અમારા ગામથી આ બનાસ નદી આઠ કિલોમીટરના અંતરે થાય છે

اور

بناس کیا ہے بناس کیسے نام پڑا کسی کو پوچھتے بھی نہیں کوئی بڑھو رسطنوں بھباجن کرو ہوئے توئی پراجانی پہلا رائے لے بھی جو ہی ہے دیو نے ہم کیا رہے ہیں وہ کھنڈنڈا کری سکایا کھنڈنڈا کرو